કે એક બાજુ ગુજરાતના પંચોતેર લાખ ક્ષત્રિયો છે અને સમગ્ર ભારતના બાવીસ કરોડ ક્ષત્રિયો છે, તો તમે હાઈકમાન્ડને જેમને તમને મોકલ્યા છે એમને અમારી વન ટુ થ્રી ફોર જે વાત છે એ પહોંચાડીને કહેજો કે તમારા માટે પુરુષોત્તમ રૂપાલા અગત્યના છે કે પંચોતેર લાખ ગુજરાતના અને બાવીસ કરોડ ભારતના ક્ષત્રિયો અગત્યના છે, એ સ્ટેન્ડ તમે ત્યાં જઈને ક્લિયર કરજો. આ છેલ્લી મિટિંગ છે. ઘણા બધા પત્રકારોએ મને પૂછ્યું કે શું હજુ તમે બીજી મિટિંગ કરશો? પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવા માટેની આ છેલ્લી મિટિંગ, આના પછી કોઈ મિટિંગ ક્ષત્રિય સમાજ કરવાનું નથી. આપ મીડિયાના માધ્યમથી મારા સમાજની બહેનો, માતાઓને પણ હું જણાવવા માગું છું, વિનંતી કરવા માગું છું, આપણા દીકરા તરીકે, આપણા ભાઈ તરીકે, આપણા વડીલ તરીકે કે તમારી આ આંદોલનમાં સક્રિયતા જરૂરી છે, એની હું ના પાડતો નથી. કારણ કે ક્યાંક ઘા વાગ્યો હોય તો અમને તો વાગ્યો જ છે, પણ એમનું નિવેદન એ બેન બેટીઓની અસ્મિતાની લાગણીને તોડીને હૃદય સોસરવું નીકળી જાય એવું છે.